ચાલો, બે હાથ ઊંચા, માથા ઉપર, ખંભા ઉપર, નીચે. પોતપોતાના ગોઠણ દબાવો. વેરી ગુડ. અદબ પલોઠી. આપણે આજ સ્વચ્છતા વિશે જાણવાનું છે ને, જવાબ દેવાના છે તમારે. દેશો ને? ચાલો, આજ ખંજરીના તાલે જવાબ દેવાના છો. બ્રશ કોણ કરે? અરે વાહ, વેરી ગુડ. પછી નખ ના કાપીએ તો શું થાય? બીમાર પડીએ. Very good. પછી હાથ ના ધોઈએ તો શું થાય? હા. પછી સ્નાન કેમ કરાય?
નવાઈ કેમ? આ.
અરે વાહ, વેરી ગુડ. પછી હાથ કેમ ધોવાય? હા, વેરી ગુડ. પછી બ્રશ કેમ કરાય? પછી કપડાં કેમ પહેરાય? હમ very good. ચાલો, તાલી પાડો.